ભાવનગરના મેડિકલ કોલેજના 3 જુનિયર ડોક્ટરોનું અપહરણ અને રેગિંગ. ભાવનગરના સરટી હોસ્પિટલના 3 જુનિયર ડોક્ટરોને તેમના સિનિયર અને સાથી ડોક્ટર સહિત 9 શખ્સોએ અપહરણ કરી ઢોર માર માર્યો અને પૈસાની માંગણી કરી. બેકારમાં તેમને જ્વેલ સર્કલ, પાણીની ટાંકી અને હિલ ડ્રાઈવ વિસ્તારોમાં લઈ જવાયા, જ્યાં શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવ્યો. ગંભીર ઇજાઓના કારણે ત્રણેયને સરટી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરાયા છે. આરોપીઓ ગાંજાના વ્યવહારમાં સંડોવાયેલા હોવાની શંકા છે. પોલીસે 9 આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે, જ્યારે દોષિત સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar.
Akshaygiri, ખાસ આખી ઘટના શું બની છે, શું કહેશો પહેલાં તો?
જી, આ ખૂબ જ નિંદનીય અને ખૂબ જ ગંભીર ઘટના છે. મને પણ જ્યારે પહેલી વખત જાણવા મળી તો મને પણ ખૂબ જ રડવું આવ્યું હતું. આ કોઈ મેડિકલ ફિલ્ડની અંદર રહેલો વ્યક્તિ કે જે મેડિકલ ફિલ્ડના વ્યક્તિને તે આ રીતે હેરાન કરે છે, મારામારી કરે છે, એની સાથે રેગિંગ કરે છે, એમની પાસેથી માંગણી કરે છે રૂપિયાની, મારામારી કરે છે, એમને એના મમ્મી પપ્પાને મારી નાખવાની ધમકીઓ આપે છે. આ ખૂબ જ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે અને ખૂબ ગંભીર છે. અહીંયા મેડિકલ કોલેજ ભાવનગરની અંદર અમને રહેવું હોય તો પણ અત્યારે અમને આ કેમ્પસ છે એ સેફ નથી લાગી રહ્યું.